પોરબંદર લોકસભાના સાંસદ તેમજ શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત વિભાગના કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ પોરબંદર જિલ્લાના વિવિધ ગામોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત અંતર્ગત કેન્દ્રીય મંત્રીશ્રીઓએ લોકોને મળીને તેમના પ્રશ્નો તથા સ્થાનિક સમસ્યાઓની માહિતી મેળવી હતી અને તેનો તાત્કાલિક નિકાલ લાવવાની દિશામાં કામગીરી હાથ ધરશે તેમ જણાવ્યું હતું. કેન્દ્રીય મંત્રીશ્રીએ કુતિયાણા તાલુકાના ટેકાના ભાવે જણસ ખરીદી કેન્દ્ર ચૌટા તથા બાલોજ ગામો અને રાણાકંડોરણા ગામની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીએ સ્થાનિક ખેડૂતો, લોકસેવકો અને અગ્રણીઓ સાથે સીધો સંવાદ સાધી સ્થાનિક ખેડૂતોના પ્રશ્નો અને વિકાસ મુદ્દે વાતચીત કરી હતી. તેમજ ગ્રામજનોની આરોગ્ય, પાણી પુરવઠા, શાળા સુવિધા, રસ્તા અને ખેતી બાબતો અંગે રજૂઆત સાંભળી હતી. કેન્દ્રીય મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રસ્તે જતા અવારનવાર એવું લાગતું હતું કે માર્ગમાં આવેલા ગામોની મુલાકાત લઈએ, સ્થાનિક લોકોની હકીકતોને પારખીશું અને તેમની રજૂઆતોને સીધી રીતે સાંભળીશું. આ જ વિચારને હકીકતમાં રૂપાંતરિત કરવાનો પ્રયાસ કર્યો છે અને મંત્રીશ્રીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 2047 સુધીમાં વિકસિત ભારતના સંકલ્પ સાકાર થાય તે દિશામાં કાર્ય કરવા જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ગામોની મુલાકાત દરમિયાન પોરબંદર ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ડોક્ટર ચેતનાબેન તિવારી, રાજકોટ જિલ્લા ભાજપ અધ્યક્ષ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના chairman Shri Alpeshbhai Dholariya, Porbandar marketing yard chairman Shri Lakhmanbhai Odedara, Ranavav તાલુકા પ્રમુખ શ્રી મંજુબેન બાપોદરા, જિલ્લા પંચાયત સભ્ય શ્રી ગોપાલભાઈ કોઠારી, શ્રી જયેશભાઈ ભૂતિયા તેમજ શ્રી પ્રદીપભાઈ ખીમાણી, લીલાભાઈ રાવલિયા તેમજ ભરતભાઈ ભેડા, ભરતભાઈ પરમાર તેમજ ભરતભાઈ ઓડેદરા તેમજ નારણભાઈ વાઢિયા સહિતના લોકો પ્રતિનિધિઓ અને ખેડૂતો અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.